રામ રામ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો આવી ગયા છે વાડીએ અને હવે તો હાંજ પણ પડી ગઈ છે. આખો દી બ્લોગ શૂટ કર્યો નહોતો, પણ હવે હાંજ વેરા થઈ ગઈ છે તો કીધું લાઈ અત્યારે થોડોક બ્લોગ શૂટ કરી લઉં. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો તમને બધાને ઘઉં વાવેલા છે ને દેખાડું. જો હવે ઘઉં પણ વવાઈ ગયા છે. જો આમાં ઘઉં વવાઈ ગયા છે, આમાં વાવી દીધા છે ઘઉં બધાયમાં. જો મારા બાપુએ આખું કટકું વાવ્યું છે ઘઉંનું. આ બાજુ બધે ઘઉં છે. જો આ એ જ કટકું છે જે આમાં ડુંગળી હતી, એમાં ડુંગળી ઉપાડવા આવતા હતા ને એ ડુંગળી કાઢી વારી ને હવે ઘઉં વાવી દીધા છે બધાયમાં. જો આખામાં ઘઉં વવાઈ ગયા છે અને ઘઉં ઉગી પણ ગયા છે. જો મસ્તીના ઘઉં ઉગ્યા છે, જો તમને બધાને દેખાતું હોય છે, સરસ મજાના ઉગી ગયા છે ઘઉં. જો અને જો અહીંયા કણે વાવી છે મકાઈ. થોડુંક આમ તો ખાલી હતું ને તો મકાઈ વાવી દીધી છે એટલામાં. ઢોરા હાટું બે ત્રણ કેરા હોય તો લીલું વાઢી નાખવા થાય એટલે મકાઈ વવાઈ ગઈ છે અહીંયા કણે. જો તો ઉગી જ છે થોડી થોડી. અને આ તો દૂધી છે, આ તો તમે લોકોએ જોઈ જ હશે. દૂધી પણ હવે તો સારી થઈ ગઈ છે મસ્તીની. અને બપોર પહેલાં અમે દૂધી ને ભીંડો જ ઉતાર્યું હતું, પણ એનો બ્લોગ શૂટ કર્યો નહોતો, સવારમાં ઉતાર્યું હતું. પછી દર વખતે દૂધીનો ને ભીંડાનો બ્લોગ આવે એટલે તમને બધાને જોવો ગમે નહીં, એટલે પછી દૂધીનો ને ભીંડાનો કાંઈ બ્લોગ ઉતાર્યો નહોતો. અત્યારે જો હું ચાલુ કર્યું છે. અને આ જ છે જો માંડવીવાળું કટકું છે, જો આમાં માંડવી કાઢી હતી ને એ વાળી છે, કટકી છે, માંડવી કાઢી હતી ને એ. જો અહીંયા બધે હજી તો પોપટા વીણે છે. થોડું ઘણું કાંધું ને એવું બધું હોય ને હમું કરવાનું હોય ને તો એ બધા જો હમું કરે છે. અને એવું છે ને હજી જો આમાંય વાવવાની છે, જાહેર વાવવાની છે. હવે આ બધું ખેડીને પછી જાહેર વાવી દીશે. આ તો બહુ મોટું છે જો, અહીંથી તો આમથી તો આ જો બહુ મોટું કટકું છે, તો આમાં વાવવાની છે જાહેર. હવે માંડવી નીકળી ગઈ છે. અને જો અમારી દૂધી આવી રીતના આમ ટીપકમાં પીવે છે. ટીપકની લાઈન હોય એટલે પાણી તો કાંઈ વારવાનું હોય નહીં. તો તમે બધા વિડીયોમાં રહેજો. હવે જો આજ કૂવા બાજુ જાય, તમે કૂવો તો કાંઈ જોયો નથી, મેં ક્યારેય બતાવ્યો નથી, વિડીયોમાં લીધો નથી કૂવો. એટલે હવે જો કૂવાનું બતાવી દઉં તમને, તો બધા વિડીયોમાં રહેજો. જો અહીંયા અમારી બોયડી છે, આમાં બહુ જ બોર આવે છે. જો અત્યારે આવ્યા છે પણ કાચા છે. આમાં કેવા મસ્તીના બોર આવે છે, મીઠા.
જો હવે અહીંથી આવ્યા ને એટલે અહીંયા કણે હે અમારો ઝટકો, આમાં રાખ્યો હે ઝટકો. જો અમારે ઝટકો રાખવાનું ફ્રીજ છે, આમાં ઝટકો રાખી દીધો છે, ફિટ કરી નાખ્યો છે, કેમ કે રોજડા ને એવું બધું આવે છે ને એટલે આમાં રાખી દીધો છે. ને આમાં પલરાઈ નહીં ને કાંઈ નહીં, એટલે આમાં રાખી દીધો છે ઝટકો, આમાં મેકી દીધો છે. આ ફ્રીજ આમાં અમારે બગડી ગયું છે ને, બગડી ગયું હતું ને એટલે વાડીએ લઈ આવ્યા ને આમાં રાખી દીધો છે ઝટકો, ફ્રીજમાં રાખ્યો છે ઝટકો. અને જો અહીંયા કાણે લીંબુડી છે અને અહીંયા અમારો કૂવો છે. જો અહીંયા કાણે કૂવો છે, કૂવામાં પાણીનો અવાજ તો આવતો હોય છે, તમને બધાને સંભળાતું હોય તો ભલે. જો પાણી ભર્યું જ છે, ઉપર જ છે, પણ આમાં હજી દેખાતું નહીં હોય બહુ, દેખાય તો ભલે, જો દેખાય જ છે, પાણી ઉપર જ છે. અને અમારો કૂવો છે, હવે કાંઈક હવે હમું કરવાનું કહેતા હતા, હવે ક્યારે કરે. જો કૂવાના કાંઠે લીમડો છે અને આ બાજુ અહીંયા અમારા ટીપકની લાઈનું છે બધી. જો અત્યારે પાણી ચાલુ જ છે, પાણી જાય છે, ઠેઠ દાદા પાણી વારે છે, કાકાને એને ઓલે જાય છે. અત્યારે જો પાણી ચાલુ જ છે. અને અમારે આ કૂવો એક ખાલી છે નહીં, મારા બાપુને એને બે જગ્યાએ ડાર છે, એક જગ્યાએ કાકાને ડાર છે અને એક આ કૂવો છે, એટલે ટોટલ બધા થઈને ચાર છે અમારે, ત્રણ ડાર છે અને એક કૂવો છે. અને જો અહીંયા કારણે અમારે લાઇટનું સબસ્ટેશન છે, આ રહ્યું જો અહીંયા સબસ્ટેશન છે લાઇટનું. અને અત્યારે જો લાઇટ છે જ તે. અને અહીંયા અમારે લાઇટનું બોર્ડ છે અને આમાં લાઇટ છે જ તે. જો જો અહીંયા કણે માંડવીના દાણા ધોવાનું ચાલુ છે. માંડવી કાઢીને તો આમાં ધૂળ આવી હતી ને ધૂળમાં બહુ જ દાણા હતા ને તો કીધું ધોઈ નાખી. તો જો અહીંયા ધોવે છે દાણા. ને પ્રિતેશ જો પાણીમાં નાખે છે પાણા, વીણી વીણીને કાંકરા નાખે છે પાણીમાં. ને જો માંડવીના દાણા ધોવે છે. આમાં એક એક વીણીને તો ભેગું ન થાય ને તો પછી કીધું ધોઈ નાખે. અને આ નીતિન ને રુદ્ર બે હારે છે ધૂળ, એ પછી ધોવાની. કા રુદ્ર હારો છે ને?
હા.
જો આમાં કેટલાય બધા માંડવીના દાણા નીકળે છે. પછી આને હે ને ઉપણી નાખશું ને એટલે અસલ મજાના થઈ જશે ચોખા મસ્તીના. જો આમાં કેટલાય દાણા છે માંડવીના. તો આટલા બધા એક એક વીણીને તો ભેગું ન થાય, તો કીધું ધોઈ નાખે. જો અહીંયા સાયણો રાખીને એમાં નાખી દે બકડી ભરીને, એટલે ધોવાઈ જાય. અને આમાંય પાણી જાય છે અહીંયા દૂધીમાં, તો દૂધી પીતી જાય અને અમારે આ ધોવાઈ જાય. કિશો એક કાચું પપૈયું તોડી લીધું છે, તોડી લીધું છે ને. અહીંયા આવે ને એટલે વાડીમાં હે ને ઝાડવા તોડી નાખે ને પપૈયા તોડી નાખે ને એને જેમ કરવું હોય ને એમ જ કરે કા. જો એક રુદ્ર, એક કિશુ ને એક આ પ્રિતેશ ને એક નીતિન ને વિરાજ ને એ બધા આવે ને એટલે હે ને એવું જ કરતા હોય કા. પપૈયા તોડી લીધા કાચા, જો ઝીણા ઝીણા તોડી લીધા. એક આ તોડ્યું અને એક ઈ તોડ્યું, એક પ્રિતેશે તોડ્યું કા પ્રિતેશ? જો મેં બસ તોડી લીધા. જો તમારા પપૈયા તોડે,
તમે પોતા
ખાતર નાખે ભાઈ ને ભાભી, અને આ બધા પપૈયા તોડે.
અમે નામી
તમે
અમે પોપૈયા તોડી.
હમ જો અહીંયા ડુંગળી નાખી હતી તો બધું ખરું છે, તો ભાઈ હમું કરે છે. ડુંગળીને પાંદડા ને એવું છે, તો આ લોડર લઈને આ મોલી બાજુ નાખી દે તો ખાતર થઈ જાય. તો હમું કરે છે. જો અહીંયા હમું કરે છે ભાઈ લોડર લઈને બધું સારું કરી નાખે. ડુંગળી અહીંયા રાખી હતી ને તો બધું ઓલું થઈ ગયું હતું કે હવે ઉકેડામાં નાખી આવે, બધું ખાતર થઈ જાય. કાઢીને બે ગઈ.
જો આમાં હવે આવી ગયા છે કાકાને વાડીએ, અને આમાં સીણા વાવ્યા છે અને ઓમાય સીણા વાવ્યા છે અને પાણી જાય છે ત્યાં જો આમાં પાઈ દીધું છે અને ઓલા કટકામાં પાય છે. અને આમાં જાહેર વાવેલી છે, ઓલી સાઈડ દૂધી વાવેલી છે. કા દાદા દૂધી વાવી છે ને? અને જો અત્યારે લગી દાદા અહીંયા હતા અને હવે દાદા જાય છે ઘરે. અને આમાં શું વાવ્યું દાદા? હમ જો અહીંયા ગદફ આવેલો, ઓલ બાજુ લસણ છે કે ડુંગળી?
લણ ડુંગળી બે.
અહીંયા જો ગદફ વાવી દીધો છે અને લસણ ને ડુંગળી બે વાવ્યું છે. જો ઓલી બાજુ ડુંગળી, આ બાજુ લસણ, અને આમાં હજી ગદફ વાવવાનો છે કા દાદા? છે આજ તો પાણી વાયરું,
પાણી વાર્યું.
કોઈ દી વારો ન આવે પણ માંડવી કાઢતા હતા એટલે.
હમ.
હાલો હવે ઘરે જાવ.
અરે.
હા હારું, હાલો ગાડું જોડો તો હવે. ને અમારે વાડીએ કૂતરા વધારે બહુ કા. જો જો રુદ્ર એને ખવડાવે દઈ દે. જો આ બાજુ કાકાને વાલોર વાવી છે અહીંયા કણે, કેવી સરસ મજાની થઈ ગઈ છે. અને આ પપૈયું છે, કેવા પપૈયા આવ્યા છે મોટા મોટા મસ્તીના. ના બાજુ લીંબુડી છે. કાકાને ને કેવા મસ્તીના ઝાડવા છે આમ ઓલી બાજુ હોહરા, પણ હવે અત્યારે ટાઈમ નથી બતાવવાનો, ઘરે જવાનું છે એટલે. જો અહીંયા કેર છે, પછી ક્યારેક આવશું ને ત્યારે બતાવીશ. જો આસોપાલો ને બદામ ને એ બધાય ઝાડવા આમ ઓલી બાજુ છે, પણ અત્યારે હવે એ બાજુ જવાનું ટાઈમ છે નહીં એટલે હવે જાતા નથી એ બાજુ. કાં ખોડા ભાઈ પાણી વારતા બે ભાઈ? જો અમારે હિંચકો છે અને હિંચકા ખાવાનો, અહીંયા બધા હિંચકા ખાય, નાના મોટા બધા હિંચકા ખાય. અને આ હિંચકો મારા દાદા બાંધ્યો
મોટાનું છે.
સરસ મજાનો.
ક્રિસમસ
ભાઈ આ દાદા હિંચકો બાંધ્યો, કોને બાંધ્યો છે?
દાદા એ.
હમ દાદા હિંચકો બાંધ્યો છે અને બધા હિંચકા ખાય. પ્રિતેશભાઈ આ હિંચકામાં હિંચકા ખાવા માંડ્યા છે. કા પ્રિતેશ હિંચકા ખાસ તું? શું કરે? ગલુડાને બોલાવે? કાં હે ગલુ? હે ગલુ કાં હે?
જો આ તોફાન કરે છે બે, તો દાદા ખારા થાય છે. અને જો દાદા હવે ગાડું જોડી વાયરું છે, જો ગાડું જોડી વાયરું છે દાદા એને હવે જવા દેવાના છે ઘરે.
જોઈતા અંડા ગોડી.
કિસ્સું તોફાન ન કર.
હાલો મિત્રો, હું ઈશકા ખાવું.
હા, કિસ્સું હિસકા ખાય છે.
તો બહુ ખાય છે.
રુદ્ર એમ ન કર. હવે દાદા બેઠા ગાડામાં ને હવે જાય છે ઘરે.
ગલે હવે
હેઠે ઉતર આવા દે બરધ્યો. જો બરધ્યો ડાયરેક્ટ ખામો જ આવશે, હકાલશે ને ગાડું એટલે.
ક્યાંય નહીં આવે, આમ ઓલી સાઈડ વહી જઈશ.
જો જો અરે ઉતારી દીધી.
જો બરધ્યો હામો જ આવશે, બરધ્યો હામો જ આવશે. જો આવ્યું, એ એવું હામો, એ એવું, એ એવું. હાલ હાલ
જો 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 આ જો તો બે તો.
જવા દીધા ગોઈર લાલો.
મમ્મી, હું ગાડામાં બેસી જાઉં. વારવા જાઉં.
હા, બેહી જા, પડતા નહીં હોય કઈ. હલો મિત્રો, અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.